સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર પચીસનો જાન્યુઆરી મહિનો સુપરસ્ટાર હિતુ કનોડિયાજીના નામે રહ્યો છે. બે હજાર પચીસના જાન્યુઆરી મહિનામાં હિતુ કનોડિયાજીની ચાર ગુજરાતી ફિલ્મો સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. એક ફિલ્મ યુટ્યુબ ઉપર રિલીઝ થઈ છે અને તેમની એક ફિલ્મનું શૂટિંગ શરૂ થઈ ગયું છે. આજના વિડીયોમાં આપણે આ ફિલ્મો વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો સુપરસ્ટાર હિતુ કનોડિયાજીની બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ હું અત્ર તત્ર સર્વત્ર, આ ફિલ્મ હવે યુટ્યુબ ઉપર રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મ આપ સૌને શેમારૂ ગુજરાતીના યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં જોવા મળી જશે. આપ સૌ હિતુ કનોડિયાજીની આ હું ફિલ્મને યુટ્યુબ ઉપર જોઈ શકો છો અને તેમની આ હું ફિલ્મ બે હજાર પચીસ જાન્યુઆરીમાં જ યુટ્યુબ ઉપર રિલીઝ કરવામાં આવી છે. તે પછી તેમની આગળની ફિલ્મોની વાત કરીએ તો સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ હિતુ કનોડિયાજી ત્રણ ગુજરાતી ફિલ્મોમાં જોવા મળ્યા હતા અને આ ત્રણેય ગુજરાતી ફિલ્મો સત્તરમી જાન્યુઆરીના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. જેમાં તેમની ફિલ્મ છૂટાછેડા, જેમાં હિતુ કનોડિયાજી, મોના થિંબાજી જોવા મળ્યા હતા, આ ફિલ્મ પણ એ જ દિવસે રિલીઝ થઈ હતી. તે પછી હિતુ કનોડિયાજીની બીજી ફિલ્મ માલિકની વાર્તા, આ એક મિસ્ટ્રી થ્રિલર ગુજરાતી ફિલ્મ હતી. આ ફિલ્મ પણ સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ હતી. તે પછી સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સુપરસ્ટાર હિતેન કુમારજીની રોમેન્ટિક ડ્રામા ફિલ્મ તારો થયો, આ ફિલ્મ રિલીઝ થઈ હતી અને આ ફિલ્મમાં પણ હિતુ કનોડિયાજી મહેમાન કલાકાર તરીકે જોવા મળ્યા હતા. અને આ ત્રણ ફિલ્મ બાદ હિતુ કનોડિયાજીની ચોથી ગુજરાતી ફિલ્મ ફાટીને, આ ફિલ્મ પણ સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. આ ફિલ્મ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. આ એક હોરર કોમેડી ડ્રામા ફિલ્મ છે, જેમાં Hitu Kanodia, સ્મિત પંડ્યા મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. આમ હિતુ કનોડિયાજીની જાન્યુઆરી મહિનામાં આટલી ફિલ્મો સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે, એક યુટ્યુબ ઉપર રિલીઝ થઈ છે અને બે હજાર પચીસ જાન્યુઆરીમાં તેમની એક આવનારી much awaited Gujarati film Vash level two, આ ફિલ્મનું પણ શૂટિંગ જાન્યુઆરી મહિનામાં શરૂ થઈ ગયું છે. આમ હિતુ કનોડિયાજી માટે બે હજાર પચીસનો આ જાન્યુઆરી મહિનો તેમના નામે રહ્યો છે. તો આપ સૌએ બે હજાર પચીસમાં હિતુ કનોડિયાજીની આમાંથી કઈ ગુજરાતી ફિલ્મ જોઈ છે તે કોમેન્ટ કરજો અને હજુ પણ બે હજાર પચીસમાં હિતુ કનોડિયાજી ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં જોવા મળવાના છે. તો આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.